લઈ જાને લેરીડા તારા નેહડે જાવું રે. ઓ લઈ જાને લેરીડા તારા નેહડે જાવું રે.
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યાર સુધી આપણે જોયું છે ભાઈ કે કચ્છમાંથી એક જ કોયલ હતી કે જે ગીતાબેન રબારી, પણ કચ્છમાંથી ભાઈ બીજી પણ કોયલ વાયરલ થઈ. અને આ બેન તમે જુઓ, આ બેને તો ખરેખર કચ્છી ગીત પણ ગાવ્યું, અલગ અંદાજમાં પણ બેને ગાવ્યું ગીત અને અલગ રીતે પણ ગીત ગાવ્યું, લઈ જાને લેરીડા. હા ભાઈ, આ ગીત તમને ખબર હશે, હમણાં વચમાં બહુ હાલ્યું હતું ભાઈ ટ્રેન્ડિંગમાં, પણ અત્યારે સાહેબ માપે ચાલે, પણ ચાલે તો છે. પણ આ વિષય તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો વિડીયો જસ્ટ મેં આજથી એક વર્ષ પહેલાં નાખ્યો હતો, જે લગભગ 6 લાખ લોકોએ જોયો હતો ભાઈ. અને બધાએ લોકોની રિક્વેસ્ટ આવતી હતી કે ભાઈ, બેનનો બીજો વિડીયો લાવો. તો ફાઇનલી બેનનો આજે બીજો વિડીયો પણ આવી ગયો તમારી આંખોની સામે. તો તમે સાહેબ આ વિડીયો જોજો અને વિડીયો જોયા પછી મને એકવાર કોમેન્ટ કરીને પણ તમે જરૂર બતાવજો ભાઈ કે ખરેખર બેનનો અવાજ કેવો હતો ને બેનનું આ ગીત તમને કેવું લાગ્યું. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ, પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમને કહી દઉં કે મારા ભાઈઓ, આ વિડીયો જો તમે આપણી યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો ALKESH CLIPS YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા મારા ભાઈઓ, મારું કોઈ પણ જાતનું ફેસબુક પેજ છે નહીં અને હું ફેસબુકમાં વિડીયો નાખતો નથી. અને જેટલા પણ લોકો મારા ફેસબુકમાં વિડીયો નાખે છે ભાઈ, એ લોકોને કહી દઉં કે હું હવે કાયદેસરની કાર્યવાહી કરીશ, એટલે મારી પરમિશન લીધા વગર કોઈએ મારો વિડીયો નાખવો નહીં ભાઈ. આ તમને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં. બાકી હું આ વિડીયો મારા એક નવા ફેસબુક પેજમાં નાખું છું અને જો કોઈ પણ આ વિડીયો કોપી મારશે તો એને હું સ્ટ્રાઇક આપીશ અને પછી કહેતા નહીં કે મારું મોનેટાઇઝેશન બંધ થઈ ગયું ભાઈ, અને પછી કોઈ દી પાછી સ્ટ્રાઇક ખેંચવી નહીં ભાઈ. ચાલો હવે સૌથી પહેલાં તમે આ બેનનો વિડીયો જોઈ લો.
એ લાલ ઓઢું માથે ઓઢણી તારી વેલમાં આવું રે.
એ બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના નડિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવો ભલા.
અરે લઈ જાને લેરીડા તારા નેહડે.